Good morning દોસ્તો, આજે સવાર સવારમાં હું આવી ગઈ છું એથ્લેટ ગ્રાઉન્ડની અંદર રનિંગ કરવા માટે. તો મારી લેસ એક રાઉન્ડ મારતા મારતા લેસ મારી ખુલી ગઈ છે, તો ફટાફટથી બાંધી અને જઈશું ફટાફટ રનિંગ કરવા માટે. ગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકો છો દોસ્તો કે હજી પોલીસ ભરતીના ફોર્મ ભરાયા બી નથી, તો બી મતલબ કેટલા લોકો મહેનત કરી રહ્યા છે, અત્યારથી દોડી રહ્યા છે. એન્ડ પોલીસ ભરતી પાસ કરવી જ હોય તો આપણે રીડિંગની સાથે સાથે દોડવું બી એટલું જ જરૂરી છે, કેમ કે અત્યારથી દોડશું ત્યારે આપણે એક્ઝામ ક્લિયર કરી શકશું. મતલબ પહેલાં તો આપણે ગ્રાઉન્ડ પાસ કરવાનું હોય છે. આ વખતે જો નિયમો ચેન્જ થાય તો વાત અલગ છે, બટ બને ત્યાં સુધી ફિઝિકલ જ પહેલાં હશે, જે રીતે અપડેટ મળે છે એ રીતે. બટ થિયરી આવે યા ફિઝિકલ, આપણે તો બંને માટે રેડી રહેવાનું જ છે, જો પોલીસનું સપનું છે તો. સો જોઈ શકો છો ગ્રાઉન્ડની અંદર કેટલા લોકો અત્યારથી જ દોડી રહ્યા છે, પ્રેક્ટિસ કરી રહ્યા છે. જેટલા સવારે હોય છે એથી વધારે સાંજે બી લોકો જોબ્સ જોડે તૈયારી કરતા હોય, એ લોકો સાંજે બી જોબ પરથી છૂટીને રનિંગ કરવા અહીંયા આવે છે. સપનું છે પોલીસનું તો દોડવું તો પડશે જ. સવારે દોડો યા સાંજે, બટ દોડવું તો પડશે જ. ત્યારે જઈને મળશે ખાખી વર્દી અને ત્યારે જઈને લાગશે ખંભા પર 3 સ્ટાર, જે તમે સપનાઓ જોઈ રહ્યા છો સિતારા લગાવવાના. સો પોલીસ કોન્સ્ટેબલ યા પીએસઆઈ બનવાનું સપનું છે તમારું, તો અત્યારથી જ લાગી જાઓ દોડવા એન્ડ તમારું સપનું કરો સાકાર. અત્યારે રનિંગ વર્કઆઉટ.
Vlog સાથે. ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.